અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના ટ્રેન્ટ ગામના ખેડૂતને પાટડી તાલુકામાં જમીન બતાવીને રૂપિયા પડાવી બાનાખત ન કરી આપતા દલાલો સામે અમદાવાદ જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરને લેખિત ફરિયાદ કરાઈ. માંડલ તાલુકાના ટ્રેન્ટ ગામમાં રહેતા સેંધાભાઈ દશરથભાઈ સેનવા નાઓએ જમીન ખરીદવાની હોય અને જેને સામાવાળા દલાલ નાઓએ જમીન બતાવી અને રૂપિયા પચાસ હજાર બાના પેટે લીધેલા હતા. ત્યારબાદ ખેડૂતને બાનું પાછું પણ ન આપ્યું અને જમીન બાનાખત ન કરી આપતા ધમકીઓ આપવાના આરોપસર ખેડૂત નાઓએ અમદાવાદ જિલ્લા કલેક્ટર અને સુરેન્દ્રનગર કલેક્ટર તેમજ અમદાવાદ જિલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત કરી હતી.
જય ભારત. આ મીડિયા માફક હું જણાવવા એ માગું છું, સાણંદ તાલુકો જુડા ગામની જમીન કુલ સાડા નવ વીઘા. મારા મમ્મીના ભાગમાં સવા ત્રણ વીઘા જમીન આવતી હતી. એમાં અમને દોઢ વીઘાના પૂરા પૈસા ના આલવા હોવા છતાં આ અરજી અમે કરેલી અને અરજી કરેલું કારણ મારા મમ્મી અભણ હોવા છતાં ઓલાઈ ફટાઈ લાલચ આલીને દસ્તાવેજ કરાયેલો. નવઘણભાઈ માસ્તર, કાંતિભાઈ ભરવાડ, મુકેશભાઈ નરસિંહભાઈ, બાબુભાઈ નરસિંહભાઈ, પિન્ટુભાઈ નરસિંહભાઈ, ભલાભાઈ વિહાભાઈ, આ બધાએ શાંતિબેન દશરથભાઈ શેનવાને ઓલાઈ ફટાઈને દસ્તાવેજ કરાવી લીધેલો. અમને અમારા ભાવથી જમીનના પૈસા મળ્યા નથી. એમના ભાવથી પૈસાનો સોદો કરીને મારી મમ્મી શાંતિબેન દશરથભાઈ શેનવા, મારું મૂળ ગામ ટ્રેન્ટ, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. મને જાણ થતાં મેં નવઘણભાઈ માસ્તરને ફોન કરેલો તો મારી સાત બારમાં અમારું નામ નથી અને તમારા ભાવથી જમીનનો દસ્તાવેજ તમે કરેલો. મને જાણ થતાં મેં નકલ પણ કઢાયેલી. એમાં શાંતિબેન દશરથભાઈનું નામ સાત બારમાં નહીં નીકળેલું. એમાં મેં માસ્તરને કોલ કરેલો, મફાભાઈને કોલ કરેલો કે અમારી રાજકારણમાં પોલીસમાં મોટી લાંબી ઓળખાણ હોવા છતાં તારે જે કરવું હોય એ કરી શકે. કાંતિભાઈ ભરવાડ, મનુભાઈ શાંધાભાઈ ભરવાડ, નવઘણભાઈ ભરવાડ અછ તાલા કીધેલા, તારાથી જે થાય એ કરી લો. હવે અમે તને દસ લાખનો ચેક તારા મમ્મીના ખાતામાં નાખી દીધેલો છે. આમાંથી કંઈ પણ બનવાનું નથી, કંઈ પણ તને મળવાનું નથી. તું બહુ ઊંચો નીચો થઈ તો તને મારવામાં તને ઉપાય લેવામાં આવશે. હું આ મને શબ્દો બોલેલા મફાભાઈ, નવઘણભાઈ, કાંતિભાઈ અને મનુભાઈ ભરવાડ, મનુભાઈ સાદાભાઈ ભરવાડ મૂળ જુડાના રહેવાસી છે અને ભલાભાઈ ભલાભાઈ, મુકેશભાઈ, અને બાબુભાઈ, આ અહીંયા શખ્સો હે, આ જે માણસો છે, મારી મમ્મીને ફોલે ફટેલ સહી સિક્કા કરાવી લીધા દસ્તાવેજ. અમારા ખાતામાં કુલ દસ લાખ રૂપિયાનો ચેક મળેલો. મને જાણ થતાં અમે આ કાર્યવાહી કરેલી. સાણંદ પોલીસ સ્ટેશન, ડીવાયએસપી કચેરી, આઈજી, ડીઆઈજી, ડીજીપી, કલેક્ટર સેવા સદન, પછી આ બધાને અમે મેં અરજી કરેલી. એનો આનો પરત જવાબ મને કોઈ મળેલો નથી. એટલે આ મીડિયા માફિક, પત્રકારના માફિકના માધ્યમથી હું આ આહવાન કરું છું, હું જાણ કરું છું મને.